માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને આપણે કુણઘેર પહોંચી જઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો કુણઘેરનું આજુબાજુનું લોકેશન. ના ના, આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. જય ચુડેલમાં ભોજનાલય. અને મિત્રો મંદિર મંદિરમાં તમને એન્ટર થઈને પણ બતાવીશું તમને. હાલ તમને આજુબાજુનું લોકેશન બતાવીએ. જો આ રહ્યું મતલબ કે કુણઘેર ગામ, ગામનો વિકાસ પણ સારો મિત્રો. તમને અંદર મંદિરમાં લઈ જઈને બતાવીએ તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. ને આર્યો આપણો મિત્ર હ મધુસંગ, આરે પણ આરે મતલબ કે રાણકીવાવમાં બ્લોગ બનાવ્યો ત્યાં પણ હતો. આપણે બે અમે બંને સાથે જ હોઈએ છીએ મિત્રો. હા, જોઈ શકો મતલબ કે બધું આજુબાજુનું દુકાનો અને લોકેશન તમે જોઈ શકો છો. અને આર્યું મંદિર મિત્રો, ચુડેલ માતાનું મંદિર. આપણે દર્શન કરી લઈએ અંદર જઈને પછી બતાવીએ. એટલે મિત્રો અહીંયા મતલબ કે ચંપલ ચંપલ અહીં ઉતારવાના છે અને અંદરનું લોકેશન તમને બતાવી દઈએ. દર્શન કરીએ મિત્રો પહેલાં તો. એટલે મિત્રો આ રહ્યું મતલબ કે પ્રવેશ સ્વીકારવામાં આવે છે. મંદિરના આજુબાજુનો લોકેશન વિસ્તાર તમે જોઈ શકો છો આજુબાજુનો. તો મિત્રો અહીંયા તમને અંદર જઈને પણ બતાવીએ. અને આપણો મિત્ર આવ્યો આજુબાજુનું લોકેશન. અને અહીંયા મતલબ કે મેન મંદિરે આપણે પહોંચી જઈએ તો આપણે દર્શન કરી લઈએ પહેલાં તો. તો મિત્રો એટલે અંદરથી માતાજીનું મંદિર આવો, જય ચુડેલમાં લખજો મિત્રો. મિત્રો તમને અહીંયા મતલબ કે પાછળ પણ બતાવીએ આપણે વિડીયો, મતલબ કે પાછળ વકડો અને ત્યાં મતલબ કે બધું ચુંદડીઓ બધી બધી માતાજીની. મિત્રો જો તમને બતાવીએ આપણે લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. આ ટાઈપનું લોકેશન અને જગ્યા પાછળની તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ બધી લોકેશનો તમને બતાવવા માટે તમે ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો મિત્રો. જો મિત્રો પાછળનું લોકેશન આ ટાઈપનું તમે જોઈ શકો છો મિત્રો, પાછળનું લોકેશન.
આ બાજુ મતલબ કે બધું લખ્યું મિત્રો માતાજી વિશે. એટલે મિત્રો મારી આ ટાઈપનો વિસ્તાર મિત્રો, અને જગ્યા પણ સારી છે. હજુ તમને બીજું બધું બતાવવાનું તો ત્યાં પણ તમને બતાવીએ જઈને. મિત્રો આપણે અહીંયાથી હવે માતાજીના દર્શન કરી લીધા, હવે આપણે અહીંયાથી જઈએ રિટર્ન. તો મિત્રો આ ફોટા એ કંઈક એ શેના એ આપણને ખબર નહીં, પણ આ પણ કંઈક ફોટા મિત્રો. તો મિત્રો અને આજુબાજુનો મતલબ કે અરે પાછળ મતલબ કે બહાર જવાનો રસ્તો હોય બીજો, અને પેલી બાજુ બીજો પણ રસ્તો. તો આપણે હવે બહાર જઈને તમને બતાવીએ. અને આ રહ્યો ભાલો પણ મસ્ત મિત્રો, જોઈ લો વચ્ચે મંદિર વચ્ચે. તો બ્લોગમાં બન્યા રહેજો તમે, અને હજુ તમને આગળ જઈને બતાવીએ ને તમે ઉપર જોઈ લો. ઉપરનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો, કેટલું મસ્ત મંદિર. હજુ તમને પાછળથી હજુ પાછલો કેમેરો કરીને તમને બતાવીએ એટલે તમને મંદિર આખું જોવા મળશે. તો જોઈ લો મિત્રો, આજુબાજુનો વિસ્તાર આ ટાઈપનો હો. જોઈ લો મિત્રો, લોકેશન આ ટાઈપની આજુબાજુની. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગમાં બન્યા રહેજો. આપણે બતાવીએ બીજું બધું. મિત્રો અરે મંદિરની આજુબાજુની દુકાનો છે. અને આપણે હવે મતલબ કે હજુ એક જગ્યા અહીંયા કુણઘેરમાં જ, તો આપણે તમને ત્યાં લઈ જઈને બતાવું બધું. અને આજુબાજુનો વિસ્તાર કંઈક આ ટાઈપનો અહીંયા તમે જોઈ શકો છો લોકેશન અહીંયાની. મિત્રો તમે લોકેશન જોઈ શકો છો, કેટલી મસ્ત અદ્ભુત લોકેશન શિવધામ. એટલે મિત્રો હમણાં હજુ તો આપણે મતલબ કે ત્યાં નજીક તમને લઈ જઈને બતાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે અંદર લઈ જઈને તમને બતાવીએ અંદરની લોકેશન કેવી હોય ને બધું તમને બતાવીશ મિત્રો. હાઈકોર્ટ ઓફ કુણઘેર જોઈ લો મિત્રો, અહીંયા બોર્ડ મારેલું શિવધામ. તો મિત્રો તમે જોઈ શકો છો લોકેશન, અદ્ભુત લોકેશન મિત્રો આજુબાજુની. તમને બધું બતાવું. જો રાધા કૃષ્ણ અહીં મતલબ કે બધું લખ્યું જો, સવારે સાતથી સાંજે આઠ વાગ્યા સુધી. મિત્રો અહીંયા મતલબ કે અંદર જઈએ અને આપણો મિત્ર પણ બ્લોગર બની ગયો, પણ એ જો નવ બાય સોળનો બન્યો. અને આપણો તો મિત્રો અહીંયા મતલબ કે અંદર તમને બધું બતાવીએ, લોકેશન વિઝિટ કરી. મિત્રો અહીંયા મતલબ જો ભેંસોનો તબેલો ને એવું હતું,
હા,
મતલબ કે તમને અંદર લઈ જઈને બતાવીએ જો આપણે. તો આજુબાજુ જો દુકાનો હોય આ બાજુ, આ બાજુ ભેંસોનો તબેલો મિત્રો અંદર.
અને આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો મિત્રો. તો આ જો મિત્રો શિવતા હજુ તમને અંદર લઈ જઈને બતાવો એટલે તમે બ્લોગમાં બન્યા રહો. અને જોઈ શકો છો મિત્રો, મતલબ કે કેટલું મસ્ત અદ્ભુત નજારો. હા, આ બાજુ જોઈ શકો છો આજુબાજુ. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, આપણે બધું તમને બતાવીએ. અને આ રીતે તમે જુઓ મિત્રો કેટલું મસ્ત લોકેશન અંદર,
સરસ મજાની જોવાની.
સરસ મજાનું, મતલબ કે અંદર વિસ્તાર લોકેશન સરસ મજાનું અંદર. આગળ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ તમે જોઈ લો. તમને બધું મતલબ કે ફરી ફરીને બતાવીએ. આપણો બ્લોગ ફોલો લાંબો થતો મિત્રો, સમજ્યા તમે? તમને બધું બતાવવાનું જ છે કે બાકી રાખવાનું નથી. તો તમે ત્યાં સુધી મતલબ કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો, જેથી હું પણ આવી આવી લોકેશનો તમને બતાવી શકું. અને તમે ના આવ્યા હોય તો એક વાર આવી જજો મિત્રો અહીંયા કુણઘેરમાં. સારી લોકેશન આપણો મતલબ કે ક્યારનું આવું હતું પણ ટાઈમ મળતો નહોતો, તો આજે મિત્રો આજે ટાઈમ મળ્યો તો આજે આવી જઈએ. તો હજુ આપણે અંદર જતા રહીએ, તમને બતાવીએ. આરે મતલબ કે મેન મૂર્તિ હજી રોડ ઉપરથી બહારથી પણ દેખાય. મતલબ તમે ના જોયું હોય તો બસમાંથી તમે જોઈ શકો છો અને બાઇક લઈને નીકળો તો મતલબ કે તો પણ દેખાય આરે મૂર્તિ. હજુ તમને નજીક લઈ જઈને બતાવીએ અંદર. તો મિત્રો જોઈ શકો છો પાછળથી મતલબ કે આ મૂર્તિ કંઈક આ ટાઈપની છે. આગળથી આટલો મતલબ કે વિસ્તાર તમે જોઈ શકો છો મિત્રો. તો ઉપર જઈએ મિત્રો, ઉપર જાઓ
ચપ્પલ કાઢો નહીં.
એવું ને એવું છે મિત્રો. આ લોકેશન તમે જોઈ લો અને તમારા મિત્રો સાથે આ લોકેશન છે આ મતલબ કે વિડીયો શેર કરી દેજો. તમને હજુ તો નીચે પણ બતાવ્યા બતાવવા લાયક મસ્ત જગ્યા સારી. અને અરે મૂર્તિ મતલબ કે મોટી મૂર્તિ હા. જેલે મિત્રો આ મતલબ કે ગણપતિ આજુબાજુનો વિસ્તાર આ ટાઈપનો હો અને હનુમાનજી પણ સાથે. એટલે મિત્રો આ ટાઈપનું લોકેશન. અને એક ફોટો પાડી દઈએ પહેલાં તો આપણે, બસ બતાવીએ તમને. તમે મતલબ કે અહીંયાથી લોકેશન બતાવું જો કંઈક આ ટાઈપનું લોકેશન આજુબાજુ. મિત્રો હવે આપણો આગળ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધો. જો પાછો પોણે બોણે પીન બે મિનિટનો બ્રેક લીધો હતો અને આજુબાજુનો વિસ્તાર તમને બતાવીએ મિત્રો. મસ્ત મસ્ત જગ્યા જોઈ લો, અદ્ભુત નજારા છે મિત્રો. મતલબ કે બીજા બાજુ તમે જોઈ શકો છો બધું.
મતલબ કેટલી મસ્ત લોકેશન હોય મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા સારી જગ્યા મિત્રો બેસવા લાયક અને બધી રીતે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, ના કર્યો તો. એટલે આજુબાજુનું બધી લોકેશનો બતાવી દેવાની તમને મિત્રો. આ થોડો પ્રકાશના કારણે થોડું પેલું થાય, બાકી વિડીયો ક્વોલિટી ઓકે, બધું ઓકે. ફોર કે વિડીયો બનાવવામાં આપણે જોઈ લે મિત્રો, લોકેશન કેટલી મસ્ત લોકેશન હોય જગ્યાઓ, મતલબ કે રીલ બનાવી દઈએ એક મિત્રો, પછી તમને બધું બતાવી. મિત્રો સામે તમે જોઈ શકો છો મધુસંગ યુટ્યુબર કેમેરો લઈને આગળ પહોંચી ગયો કે મારે તારે તારી જે મતલબ કે વ્લોગ બનાવવો પડશે. મિત્રો તમને બતાવું આજુબાજુનો લોકેશન અને વ્લોગ બનાવવા સારી મતલબ કે વસ્તુ હો, વ્લોગ બનાવે જ મિત્રો, તો વ્લોગ બનાવવા સારી વસ્તુ, તમે પણ બનાવજો મિત્રો વ્લોગ. આવા મતલબ કે લોકેશન ઉપર જવું પડે એના. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આજે પબ્લિક નથી પણ જોવાલાયક જગ્યા સારી મિત્રો, સારી મતલબ કે લોકેશન પણ મહાદેવનું જ સારી મિત્રો, પણ કુણઘેરમાં જ છે. ચુડેલ માતાના દર્શન પણ થઈ જાય અને અહીંયા પણ દર્શન થઈ જાય તમને મિત્રો. મિત્રો મારે યુટ્યુબર થાકી રહ્યો તો આપણો મતલબ કે હાલ બ્લોગને એન્ડ કરીએ. તમને બતાવવા લાયક હશે તો બતાવીશું. ત્યાં સુધી જય માતાજી મિત્રો. મિત્રો હવે ફાઇનલી આપણે હવે ઘરે જવા નીકળી પડ્યા. પાછળ તમે જોઈ શકો છો પાછળનું લોકેશન જોઈ લે મિત્રો. હવે આપણે રિટર્ન થઈ જઈએ. તો બધા જય ચુડેલમાં લખજો અને વિડીયોને બને એટલો શેર કરજો તમારા મિત્રો સાથે. તો મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં. જય માતાજી.